સહી વક્ત પર, સહી ટાઈમ પર જો નિર્ણય કરે, એમને સફળતાથી કોઈ ના રોકી શકે. આજના સમયની અંદર જ્યારે, આજના વક્તવ્યની અંદર જ્યારે આપણે ઘણી વખત ઘણી બાબતોને આપણે ફોલોઅપ કરતા હોઈએ, ઘણી વખત ફોલોઅપ ન પણ કરતા હોઈએ, ત્યારે મિત્રો કહેવાનું મન થાય કે જીવન એક જંગ છે, સંઘર્ષથી ઊંચું નથી. અને જેટલો સંઘર્ષ વધારે હશે ને એટલો જીવનની અંદર આનંદ વધારે આવશે. જીવનની અંદર આનંદ વધારવા માટે સંઘર્ષ કરો, કોઈ પણ વસ્તુથી ડરો નહીં. અંદરથી ફોલોઅપ આવવું જોઈએ કે હા, હું કરી શકીશ, હું કરી શકીશ, હું કરી શકીશ. આવો એક કોન્ફિડન્સ નિર્માણ કરવો પડે, નિર્માણ કરવો પડે, ત્યારે આ વસ્તુનું વક્તવ્ય અને ત્યારે આ વસ્તુનું વ્યક્તિત્વ મને તમને સમજાય. સ્વામી વિવેકાનંદ કહેતા, ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. આ શબ્દો એ મહાપુરુષને ક્યારે બોલવા પડ્યા હતા? તો કે તમે લાગી જાઓ, તમે લાગી જાઓ એટલે તમે સક્સેસ થઈ જાઓ, અને તમે સક્સેસ થઈ જાઓ એટલે તમને કોઈ ના રોકી શકે, અને તમને કોઈ ના રોકી શકે એટલે તમારો આત્મવિશ્વાસ એક હજાર ગણો વધી જાય, એક હજાર ગણો વધી જાય. ફ્રાન્સનો નેપોલિયન કે જેમના શબ્દકોશની અંદર અશક્ય નામનો શબ્દ જ નહોતો. તમે વિચાર તો કરો, આપણે ક્યારેક તો એમ કહીએ ને કે આપણાથી નહીં થાય, પરંતુ એને તો એમ પણ કીધું હતું કે કોઈ પણ વસ્તુ અશક્ય નથી, થઈ શકે, થઈ શકે, થઈ શકે. આજ દુનિયા ફ્રાન્સના નેપોલિયનને આદરપૂર્વક યાદ કરે છે. પછી આપણે અબ્રાહમ લિંકન, કેટલો સંઘર્ષ, કેટલો સંઘર્ષ, નવ નવ વખત ચૂંટણી માણસ હારી જાય અને દસમી વખત વિજેતા બને અને અમેરિકાના પ્રેસિડેન્ટ બને. મિત્રો, આ તમે આ તમે એમનો કોન્ફિડન્સ, એમની સ્થિરતા, એમની એમની ધારદાર શૈલી, એમનું સાહસ, એમની દિવ્યતા, એમની પ્રભુતા, તમે વિચાર તો કરો. આ ઘટનાઓ ક્યારે ઘટે? એમને એમ નથી ઘટતી. આની અંદર એક પોતાનો આત્મવિશ્વાસ પ્રબળ હોવો જોઈએ, મજબૂત હોવો જોઈએ, અને એ આત્મવિશ્વાસ મજબૂત થાય ત્યારે આપણે કંઈ પણ કરી શકવા સમર્થ બનીએ, કંઈ પણ કરી શકવા સમર્થ બનીએ. એટલે મિત્રો, ક્યારેય પણ આત્મવિશ્વાસ ન ગુમાવો. સમયનું ચક્ર ફરતું જ રહે છે, સમયનું ચક્ર ચાલતું જ રહે, એમાં અન્યથા કોઈ કરી શકતું નથી. આપણે આપણા આત્મવિશ્વાસથી લડીએ, આપણે આપણા કોન્ફિડન્સથી, આપણા આત્માને પૂછીને કામ કરીએ, એટલે આપણે નિષ્ફળ નહીં થઈએ, નહીં થઈએ, નહીં થઈએ, નહીં થઈએ. આ એક વિશ્વ વિજેતાઓ મહાપુરુષોની વાતો છે.